ડીસા તાલુકાના ધનપુરા દૂધ મંડળીના મંત્રી દ્વારા નાણાકીય ગેરરીતિઓ આચરી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખની ઉચાપત કરાઈ હોવાની ઘટના સામે આવતા સરકાર પ્રસરી જવા પામી. બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, ત્યારે મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે જિલ્લામાં એક બાજુ પાણીની અછત છે અને બીજી બાજુ મોંઘા ઘાસચારાના ભાવ, જેને કારણે પશુપાલકોને પોતાનું ગુજરાન ચલાવવું કઠિન સાબિત થઈ ગયું છે. તેવામાં ડીસાના ધનપુરા દૂધ મંડળીના મંત્રીએ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખની ઉચાપત કરતા પશુપાલકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ડીસાના ધનપુરા ગામે આવેલી થી ધનપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ડાયાભાઈ દેસાઈ રહે ધનપુરા દૂધ મંડળીમાં ફરજ બજાવે છે, જેમાં દૂધ મંડળીના મંત્રી દ્વારા સોળ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ તેમજ એક નવેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળાનો પગાર ગ્રાહકોને ચૂકવ્યો ન હતો. જેથી મંડળીના ગ્રાહકોએ ચેરમેનને રજૂઆત કરતા ચેરમેને વહીવટી કમિટી બોલાવી હતી અને મંત્રી ગણપતભાઈ પાસેથી મંડળીનું રેકોર્ડ તથા હિસાબ મંગાવવામાં આવતા મંત્રીએ હિસાબ રજૂ ન કર્યો હતો તેમજ હિસાબ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા. જેથી મંડળી દ્વારા મંત્રી ગણપતભાઈને લિખિત નોટિસ ફટકારી હોવા છતાં જવાબ આપવા તૈયાર નથી, તેમજ મંડળીના કર્મચારી તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી મંડળીના રેકોર્ડ સાથે ચેડા કરી કુલ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઉપરાંતની નાણાકીય ડેરીના ગ્રાહકો સાથે વિશ્વાસઘાત કરી દૂધના નાણાં ચૂકવ્યા નથી. તેમજ મંડળીના ચેરમેન રંગતસિંહ જાલમસિંહ વાઘેલા મંત્રી ગણપતભાઈ ડાયાભાઈ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ઉચાપતના નાણાં પરત કરવા અપીલ કરી છે. અહેવાલ મનુભા વાઘેલા, વિરાટ લેખ ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા.
સિંહ લાલનસિંહ, ગામ ધનપુરા. આ ડેરીનો પ્રોબ્લેમ છે કે પશુપાલન હાલ અમારે તો પાણી જ નથી પહેલ પ્રથમ, એટલે પાણી વગર નેટ સારી લાવી કાઢે, લેબડા પાડે, લેબડા ઉપરથી પાડી પાડી નાખે ત્યારે લાઈન નાખે. એ દૂધ હોય ડેરીમાં, એ પગાર એકે આવ્યો નથી. કોઈ નફાનો કે કોઈ ઓલો પગાર કોઈ આલ્યો નથી. એટલે બનાસ ડેરીની અમારી વિનંતી છે કે આનો પગલાં ગમે તે કરીને અમને આનો ન્યાય આલે.
કોના દ્વારા આ પગાર અને નફો આપવામાં આવ્યો નથી?
નફો નહીં, પગાર ગણપતભાઈ ડાયાભાઈ આલ્યો નથી.
કેટલો નથી, કેટલી રકમ નથી આપી?
ઓગણત્રીસ લાખ.
બનાસ ડેરી જોડે શું માંગ છે તમારે?
અમારી બનાસ ડેરી કે અમારે આરોગ્ય પૈસા ગમે તે કરી અને અમને આ પશુપાલનના પૈસા ગમે તે કરીને વસૂલ કરીને અમને પૈસા આલે.
ઓકે.
દરેકને પૈસા મળે.
હા.